વિસ્તારની ઘટના. માતાએ ત્રણ સંતાનો સાથે ઝેરી દવા પી લેતા માતા પુત્રનું મોત. બે બાળકીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ. પરિણીતાએ ઘઉંમાં નાખવાની દવા ચોકલેટમાં ભેળવી બાળકોને આપી. બાળકોને ઝેરી દવા પીવડાવી માતાએ પણ ગટગટાવી. પરિણીતાએ આત્મહત્યા પહેલા સુસાઇડ not પણ લખી. સુસાઇડ નોટમાં મોત માટે કોઈને જવાબદાર ગણાવ્યા નથી. ઓઢવ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં માતાએ ત્રણ સંતાનો સાથે ઝેરી દવા પી લેતા માતા અને પુત્રનું મોત. બે બાળકીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ. આ મામલે વધુ વિગતો સાથે સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ ફોન લાઈનથી જોડાયા છે. જી સુનિલભાઈ, શું વધુ વિગતો છે આ ગંભીર મામલે?
એક પરિવાર જે કહેવાય છે વેરવિખેર થયો છે. એક માતાની જે કહેવાય છે, માતાએ ત્રણ બાળકો હતા અને માતાએ જે બાળકોને જે કહેવાય છે ચોકલેટ સ્વરૂપે ઝેરી દવા આપી દીધી, જેમાં 2 વર્ષના બાળકનું જે દીકરો હતો એનું મૃત્યુ થયું હતું અને 2 દીકરીઓ અત્યારે હોસ્પિટલ સારવાર ખાતે છે. પોલીસ, ઓઢવ પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે, જાણવાના પ્રયત્ન કરી રહી છે અને સુસાઇડ not પણ મળી. સુસાઇડ નોટમાં કોઈ આક્ષેપ કોઈ કર્યા નથી અને જે સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે જે મૃતક જે પત્ની છે એના પતિ શ્રી જે પ્રાઇવેટ સંસ્થાની અંદર જોબ કરતા હતા.
બહુ દુઃખદ બનાવ છે અને એક માતા જ્યારે પોતાના સગીર વયના સંતાનોને આવી રીતે મારી નાખવા તૈયાર થાય, પોતે મરવા તૈયાર થાય, ત્યારે એની મનોસ્થિતિ કેટલી કરુણ હશે એ પણ આપણે કલ્પી શકીએ છીએ. અને સાથોસાથ રહસ્ય ત્યારે ગરમાય છે કે જ્યારે એણે સુસાઇડ નોટમાં કોઈ કારણ સ્પષ્ટ નથી દર્શાવ્યું કે નથી કોઈની ઉપર આક્ષેપ કર્યા, ત્યારે હવે પોલીસની તપાસ કઈ દિશામાં જાય છે તે જોવાનું રહેશે. સુનિલભાઈ.
જી, આજકાલ જે કહેવાય છે અત્યારે મોંઘવારી સતત વધી રહી છે. એક મોંઘવારીનો પણ પ્રશ્ન હોઈ શકે. અમદાવાદની અંદર મહાનગરપાલિકામાં રહેવું એક બહુ કઠિન અને મોંઘું બન્યું છે.
જી.
હવે પરિવારના જે 15,000 આવક હોય, સામે ખર્ચાઓ વધતા હોય, પ્રસંગો હોય, ખર્ચાઓ વધતા હોય, મોંઘવારી માજા મૂકી દીધી છે. તો એવું પણ કોઈ કારણ થઈ કે એક યુવતી જે માતાએ કર્યું છે કે બરાબર છે, ગૃહિણી કહેવાય તો ગૃહિણીને પણ એવો કોઈ ભાર હોઈ શકે કે જ્યાં ને ક્યાં એને પોતાની જરૂરિયાત પૂરી ના થતી હોય, જે બાળકોનું જે ખાવા પૂરું ના થતું હોય, એવું કંઈક તથ્યો પરથી એવું કંઈક લાગે છે કે ક્યાંક મોંઘવારી નડતી હોય. પણ વધુ તપાસ આનંદ જે ઓઢવ પીઆઈ અને સમગ્ર જે ડિસ્ટાફની ટીમ કરી રહી છે, તો વધુ આપણે સૂત્રો દ્વારા આપણે જાણવા આપણે પ્રયત્ન કરીશું. પણ આ જે ઘટના બને છે બહુ દુઃખદાયક છે અને બહુ ગંભીર ઘટના છે. આવું ગૃહિણીઓએ ના કરવું જોઈએ. આવું કંઈ બી હોય, જ્યારે પણ આત્મહત્યા કરવાનો ખ્યાલ આવે તો સરકાર દ્વારા જે હેલ્પલાઇન આપી છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ અને એક સમાજની અંદર એક ઉત્તમ દાખલો બેસે અને એ રીતે આપણે આ તમામ પ્રયત્નો કરવા જોઈએ.
બિલકુલ, અને આ મામલે જે કંઈ વિગતો આવે આપ અમને અપડેટ કરતા રહેજો. હાલ સમગ્ર માહિતી માટે આપનો આભાર સુનિલભાઈ.
તો અમદાવાદના ઓઢવમાં માતાએ આત્મહત્યા કરી લીધી છે અને સાથે ત્રણ સંતાનોને ઝેરી દવા પીવડાવી દીધી, જેમાં માતા પુત્રનું મોત થયું છે. બે બાળકીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઓઢવ પોલીસે સમગ્ર મામલે તપાસ હાલ હાથ ધરી છે.